ભગવાનને શા માટે રાજી કરવા જોઈએ? ભગવાન તથા satpurushના પ્રાગટ્યનો હેતુ સર્વના કલ્યાણનો જ હોય છે, માટે ભગવાન દરેકને પોતાના જ સમજે છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ.
ભગવાનને રાજી કરવા એ સર્વથી શ્રેષ્ઠ વાત છે. દુનિયામાં અનેક માણસોને રાજી તો કરીએ છીએ, એ કંઈક આપણા દેહના, આપણા કંઈક બીજા અન્ય લાભો માટે કરતા હોય છે, કંઈક સ્વાર્થની રીતે પણ કરતા હોય છે. પણ આ જે ઉત્સવ એ કેવળ આપણા આત્મકલ્યાણ માટે જ હોય છે. આમાં ભગવાન એ તો આપણને બધું જ આપ્યું છે, શરીર આપ્યું છે, બુદ્ધિ શક્તિ આપી છે. આ બધું જે બુદ્ધિથી ભણ્યા ગણ્યાને પ્રાપ્ત જે કંઈ કર્યું, કમાયા, બંગલા, મોટર ગાડીઓ, એ બધું ભગવાને આપણને આપેલી વસ્તુ છે. એટલે એ આપીને આપણે એમને રાજી શું કરીએ? એમની વસ્તુ એમને આપીએ એમાં કોઈ રાજીપો નથી. પણ જે અંતરનો ભક્તિભાવ છે એ અર્પણ કરવો એ સર્વથી મોટી વાત છે. તે અંતરની ભક્તિ એ ભગવાનને રાજી કરવાનો ઉપાય છે. અને એ રીતે જે મહાન ભક્તો, સંતો, આચાર્યો થયા, એમને એ જ રીતે ભગવાનને રાજી પ્રાપ્ત કર્યા છે. ભગવાન તો દરેકના ઉપર કૃપા કરીને જીવનું સારું થાય, moksha થાય, kalyan થાય એટલા માટે જ પધારતા હોય છે. મોટા સંતો ભક્તોનું પણ કાર્ય એ જ હોય છે. છતાં આપણે જીવ છે, જીવદશાને લઈને આ લોકની હમ ને મમતા, મારું તારું, આસક્તિ, મોહ, આ બધા કારણોને લઈને આપણે એમાંથી ચલાયમાન થઈએ છીએ, ભક્તિમાંથી ચલાયમાન થઈએ છીએ, સત્સંગમાંથી ચલાયમાન થઈએ છીએ. પણ ભગવાન છે એ બધા આપણા અવગુણો છે, દુર્ગુણો છે, પ્રકૃતિને જોતા નથી. કારણ કે ભગવાને આપણને પોતાના માન્યા છે. શ્રીજી મહારાજે કહ્યું કે જે મારા કહેવાયા છો, પ્રથમ મધ્યનું પિસ્તાલીસ વચનામૃત, એમાં મારે રંચ માત્ર કસર રાખવી નથી. ભગવાનની કેટલી ઉદારતા, આપણે એમના થવાનું છે. જેમ કાઠી દરબારોએ શ્રીજી મહારાજને વાત કરી કે અમે તમના તમે અમારા. કાઠી દરબારોને તો કંઈ સત્સંગે નહોતો, એમને તો ખાલી લૂંટ ચલાવી, દારૂ છે, અફીણ છે, અને ધાણા પાડીને લોકોને ત્રાસ આપીને, મુશ્કેલી આપીને પૈસા લઈને પોતાનું જીવન કરે ને પાછા પૈસા ખૂટે એટલે ફરી પાછા ઉપડીને ભેગું કરી આપે.
એને કંઈ રામાયણ, મહાભારત, ભાગવત, ગીતા, ઉપનિષદ, વચનામૃત કે શિક્ષાપત્રી કે એવું કંઈ એને વાંચન હોય નહીં. એમનો ડાયરો જામે તો ડાયરાની અંદર પણ આ કંઈ વાત હોય નહીં કે ભગવાનનું નામ લો, સ્મરણ લો, શું છે, કંઈ ક્યાં ઢાળું પાડવું છે, કેવી રીતે ધમાલ કરવી છે, કઈ રીતે લૂંટ કરવી છે અને કંઈ ધીઘાનું કરવું છે, એ જ આખી ડાયરામાં વાત ચાલતી હોય. એટલે જિંદગીમાં એ કરેલું જ ન હોય. પણ ભગવાન swaminarayan દયાળુ હતા એટલે આવા જે જીવો છે જેમાં આસુરી વૃત્તિથી ભરપૂર, કે બીજાને ત્રાસને દુઃખ આપીને જ પોતે સુખ ભોગવનારા, બીજાને દુઃખ આપીને પોતે સુખ ભોગવવાની જેની વૃત્તિ છે આસુરી વૃત્તિ છે. કારણ કે જે આવી રીતે લોકોને દુઃખ આપીને, બીજાને દુઃખ આપીને પોતે સુખની ઈચ્છા રાખે એ આસુર, અને બધાને પોતે આપે એ દેવ. બીજાને જે કંઈ પોતા પાસે છે યથાશક્તિ જે કંઈ આપવું એનું નામ દેવ કહેવામાં આવે છે. અને જેને ઝૂંટવી લેવું છે, બીજાને ત્રાસ આપીને લઈ લેવું છે એ અસુર. દાનવ દેવને આ વસ્તુ છે. પેલા દાનવો કહેવાય, પેલા દેવ કહેવાય. એટલે એવી રીતે આપણને આ રીતે ભગવાન છે એ આપવા માટે જ આવ્યા છે. એમને કોઈની પાસે કંઈ લેવું નથી, કોઈને નથી આપવું. એટલે કાઠી દરબારોની અંદર પણ મહારાજ ત્યાં ગયા અને એમની સાથે બેઠા, એમના ડાયરામાં બેઠા, એમની વાતોમાં બેઠા, એમની વાતો જોડે એ પણ થોડો ગપ્પા લગાવવા લાગ્યા. કારણ કે દરબારોમાં બીજી વાતો આમ ચાલ તેમ બધું બહુ હોય. એ દિલ્હીની પાદર બે ઘોડા જાય છે, હણહણ જાય છે, કણહુરી આમ ચાલે છે, રવાલમાં જાય છે, અને એ કાર્યો પાછો રહી ગયો ને ધોરીઓ આગળ વહી ગયો. એમાં ક્યાં બેઠા છે ગામડાની અંદર ને વાત કરે દિલ્હીની, એટલે કંઈ જ હોય નહીં એવી બધી વાતો હોય નહીં. પણ શ્રીજી મહારાજ જાણ્યું કે મારે આ લોકોનું kalyan કરવું છે. જે જીવ તો આસુરી છે એને દૈવી બનાવવા છે, તો ડાયરામાં બેસે, એમની વાતો સાંભળે, એમની જોડે એ પણ જવા દે થોડું, અને પછી એમ કરતાં કરતાં એ જ થયું. માણસને એ જ થાય તો પછી જ ભક્તિ વધે. કોઈ પણ માણસમાં એ જ થાય ત્યારે એને એના વિશેનો પ્રેમ જાગે. એટલે શ્રીજી મહારાજ એમનામાં ભળ્યા એટલે ભળ્યા એટલે પેલા લોકોને સહેજ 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 પ્રેમ પણ થયો, મહારાજના વિશે એ જ પણ થયું. પછી શ્રીજી મહારાજે ધીરે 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 વાત કરી કે તમે તો આ બધા માણસ કહેવાઓ, અને તમે માણસ થઈને લોકોને ત્રાસ ને દુઃખ આપો એટલું ભયંકર પાપ કહેવાય. માટે ભગવાન આ તમને હાથ પગ આપ્યા છે તો એનાથી મહેનત કરો, પુરુષાર્થ કરો, તો તમને બધી રીતનું તમારું જીવન સારું થશે. એમ શ્રીજી મહારાજે ધીરે ધીરે વાત કરી કે તમને કોઈ મારે છે તો દુઃખ થાય છે, એમ બીજાને તમે મારો તો એને પણ દુઃખ થાય. તમારી વસ્તુ લઈ જાય તો તમને કેટલું બધું દુઃખ થાય છે, એમ બીજાની વસ્તુ તમે લો તો દુઃખ થાય છે. બીજાને તમે ત્રાસ આપો છો, મારી નાખો છો, લૂંટી લો છો, તમારી વસ્તુ જાય તો કેટલું દુઃખ થાય. શ્રીજી મહારાજે બહુ પોતાની ગામઠી ભાષામાં બહુ ઉપદેશ આપ્યો.
અને એ બધો પાપ થશે, એના ભાગીદાર કોણ છે, ભોગવવું પડશે. માટે એ બધું મૂકી દઈને તમે આ તલવાર છે, ભાલા છે, બધી તીર છે, બધી મૂકી દો, બંદૂકો મૂકી અને માળા હાથમાં લ્યો અને મહેનત કરો, બધું સારું થશે. શ્રીજી મહારાજનો ઉપદેશ ધીરે ધીરે ત્યાં પ્રેમ થયો ને, કારણ શ્રીજી મહારાજ વિશે એમને પ્રેમ થયો કે આ તો આપણી આપણા માટે સારું કહે છે, આપણા લાભની વાત છે, આપણા કલ્યાણની વાત છે. એટલે બધાએ ભાલા તલવાર મૂકીને માળા લીધી હાથમાં અને એ રીતે એ ભક્તો બનાવી દીધા કે દાદા ખાચર કહો, જીવા ખાચર કહો, સુરા ખાચર કહો, લૈયા ખાચર, આ બધા ઘણા બધા દરબારો તે આખા પંચાલમાં જે કહેવાય છે, ચોટીલા અને જે ગઢડા સુધીનો આખો પંથક, એમાં મહારાજ એ દરેકના ગામે ગામ ગયા અને બધાને પરિવર્તન કર્યું, ભક્તો બનાવી દીધા. અને એ રીતે ભક્તો થયા પછી એમને નાહવાનું, ધોવાનું, પછી અફીણ છે, ગાંજા છે, બધું મૂકી દીધું, કોઈ જાતનું વ્યસન નહીં, અને ભક્તિભાવમાં તરબોળ બની ગયા. અને એ રીતે જ્યારે જ્યારે કથા બથા બીજું ત્રીજું થાય તો પણ કથામાં આવે, કથામાં બેસવાનું તો હોય નહીં, ડાયરાનો જ હોય, ગામની ભાગો રહે. આવી વાતોમાં તો હોય કોઈ સંતાયા તો સંતનો સમાગમ ન હોય ને દર્શન પણ ન હોય. પણ શ્રીજી મહારાજનું એ તેવું પ્રેમ થયો, એને લઈને આખું પરિવર્તન થયું બેઠા. શ્રીજી મહારાજની એક વખત ગઢડામાં આવી કથા, બરોબર સભા ભરેલી, કથા ચાલે, પ્રાગજી પુરાણી પુસ્તક વાંચતા હતા ભાગવતનું. એટલે ભાગવતની કથાની શરૂઆત થઈ. શરૂઆતની અંદર બધું પ્રાગજી પુરાણી ભગવાન કૃષ્ણના ચરિત્ર કહેવા લાગ્યા. પેલા દરબારો છે એ બધા મહારાજે કહ્યું ને માળા લઈને બેસવું, એટલે માળા લઈને તો બેઠા હતા. મોટા પાઘડા હોય નીચે મૂક્યો, એને પાઘડામાં માળા કર ચાલે અને પછી જોકે ચડે, એ પેલો જોકું ખાય, પેલો જોકું ખાય, આમ પેલી કથા ચાલે છે, મહારાજ બેઠા છે, સંતો બેઠા છે, એમ જોકું ચાલે. શ્રીજી મહારાજે તરત તો ક્યાં કે દરબારો, આ તો આવી કથા ચાલે છે ભગવાનની, આવી એ કથામાં તમને આવું ઊંઘો છો, જોખા ખાવ છો, એ કેમ એવા જોખા? ભગવાનની કથામાં તો આનંદ થવો જોઈએ, ઉત્સાહ થવો જોઈએ. પછી સુરા ખાચર બહુ જરા ગમતી હતા અને મહારાજની સાથે રમૂજી હતા કે મહારાજ તમે બેઠા છે ને અમને જોકું આવતું હોય છે, તમે સાક્ષાત બેઠા છે, અમને કોઈ દાડો જોકું આવે જ નહીં. મારે કે હું જોઉં છું ના ઠેઠ અહીં હટી જતું રહે તમારું તારું માથું ઠેઠ પગડાને અડી જાય છે, બધા જોખા ખાવ છો. મારે કે અમને આવે જ નહીં જોકું. મને કે મહારાજ આ જોકું આવે એનું? તો જુઓ મહારાજ, આ જે કથા ભાગવત ગીતાનો એ અમારો વિષય નહીં, એ અમારો વિષય જ નથી. કારણ કે આખી જિંદગી લોકોને લૂંટવાને, મારવાને, ધાલવાને, તલવારો ફેરવીને આ બધો ધંધો કરે, એટલે એ વાત જો કે ડાયરાની વાત તો આખી રાત અમારી જાય, ઊંઘ ના આવે. એ વાતો એક પછી એક નીકળે, પેલો પેલી વાત કરે, પેલો પેલી આખી જતી. એ અમારો વિષય વિષય આ કથા સાંભળીને એમાં શું વાત આવે ને શું થાય છે કશી જ ખબર ના પડે.
એટલે અમને ઊંઘ તો નથી આવતી, પણ આ પ્રાગલો એ ટુકારાથી બોલાવે, આ પ્રાગલો કથામાં છે જે એની પોથીમાંથી નીંદર નીકળે છે એ અમને આવે છે. એટલે જે વાંક છે પાગલાનો છે. કે મહારાજ હસી પડ્યા, બહુ આનંદ થઈ ગયો. બીજું એ કે દરબાર એવું નહીં, આવી સરસ વાત ભગવાનની સાંભળો, પ્રેમથી સાંભળો, kalyan થાય, કેવું સરસ આનંદ છે, કલ્યાણકારી છે. ભગવાનના ચરિત્ર સાંભળવા એમાંથી શાંતિ છે. મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું શાંતિ થાય તો મહારાજે આ જ ઉપાય એમને બતાવ્યો કે ભગવાનના જે લીલા ચરિત્રો છે એને સાંભળવા એ જ શાંતિનો ઉપાય છે. જગતમાં કોઈ વસ્તુથી શાંતિ આવવાની નથી અને કોઈ થવાની પણ નથી. પૈસા મળો કે સત્તા મળો કે વૈભવ મળો કે કોઈ પણ વસ્તુ, એ તો આપણી લૌકિક રીતે એનો ઉપયોગ કરીને આપણું જીવન પૂરું કરવાની વાત છે. એટલે જરૂર છે એટલે બધું પ્રાપ્ત કરવાનું છે, પણ એનામાંથી શાંતિ નહીં આવે. આજે અબજોપતિ કરોડપતિને પણ ઊંઘ નથી આવતી. અમેરિકા જેવો મોટો દેશ અને બધી રીતે સમૃદ્ધવાન છે, બધી રીતે મોટરો, ગાડીઓ, પૈસા ટકા છે, પણ ઊંઘ નથી આવતી. અમે અમારા આજે શું નામ અતુલ, હે મયુરભાઈ દલાલ અમારા આવ્યા છે અમેરિકામાંથી, બહુ મોટા દલાલ છે ને બહુ મોટા કામ કરે, કરોડપતિને મળીને બધા એમના કેવી રીતે બધા પૈસા રોકવાના એ બધી વાતો કરીને સમજાવે. એમને વાત કરી કે માણસ પાસે આ બધું છે, હું કંઈ ઘણા પાસે જઉં છું, પૈસા છે, બધું છે તે, પણ હવે પૈસા કેમ ને કેવી રીતે શું કરવું એની ખબર નથી અને એની મૂંઝવણ ઊંઘ નથી આવતી, ગોળીઓ લેવી પડે. આજે જ મને વાત કરી લો. એટલે કહેવાનું શું છે, આ તો પ્રત્યક્ષ દાખલો કે કારણ કે એને બધા લાખો કરોડપતિ જોડે જ વાતો બધી ચાલે છે, એટલે આ ઊંઘ નથી આવતી કારણ કે આધ્યાત્મિક રીતે જીવન નથી, ભગવાનની વાતમાં ચાંચ ખૂંચી નથી, કેવળ દેહ ભાવથી જ આ બધું ચાલે છે. એટલે એમાં શાંતિ જેવું છે જ નહીં. પછી ક્યાંથી મૂલમ નાસ્તિ કુતો શાખા, કે મૂળ જ્યાં નથી એની શાખાઓ ડાળ કાળ ઝાડને હોય નહીં. એમ આપણા મૂળની અંદર ધર્મ ભાવના, આધ્યાત્મિક ભાવના, ભગવાનમાં શ્રદ્ધા નથી તો પછી આ સુખ આવે કે? જે સુખનું મૂળ તો પરમાત્મા છે. એ પરમાત્માને શ્રદ્ધા રાખીને એનો આશરો રાખીને ભજન કરો, પછી ગમે એટલી પ્રવૃત્તિ કરો. એક આધ્યાત્મિક જો મૂળ આવી જાય તો એ મૂળથી આપણે ઝાડ છે શેનાથી ટકે? મૂળથી ટકે. એટલે ધર્મ એ બંધન નથી, ભગવાન એ બંધન નથી, ભગવાનની કથા બંધન નથી, સત્સંગ બંધન નથી, એ આપણું મૂળ વિકાસનું કારણ છે. તો માણસ પોતે આ માની બેઠો કે આ બધું જ વિકાસ છે, તો એમાં અશાંતિ થાય છે. એટલે શાંતિ છે એ ભગવાનના ચરિત્રોમાં રહેલી છે, ભગવાનના જ્ઞાનમાં સ્વરૂપમાં છે. એટલે એ રીતે મહારાજે કહ્યું કે આમાં ચરિત્રો સાંભળવાથી આપણને શાંતિ થાય, આપણને એમાંથી સુખ આવે, આપણા જીવનું kalyan થાય. અને આ રીતે મહારાજે મુક્તાનંદ સ્વામીને વાત કરી અને લીલા ચરિત્રોના ગ્રંથો રચાયા અને વાતચીત થઈ છે.
એમ મહારાજ કહે છે, આવા લીલા ચરિત્રોનાથી શાંતિ થાય છે, બીજાથી શાંતિ છે નહીં. માટે તમે આમાં બહુ શ્રદ્ધાપૂર્વક આ કથાને બહુ સાંભળો. દરબાર કે મહારાજ બરોબર છે, તમે કહો એ સાચી વાત છે, પણ અમે કહ્યું ને અમારો વિષય નથી એટલે એમાં બહુ રસ નથી પડતો, પણ તમે કહો છો એટલે અમે કંઈક એનો પ્રયત્ન કરીશું અને આ કરશું. તમે જે અમને બધું મુકાઈને માળા આવી છે તો માળા તો બચીએ છે, હવે આ વાત કરી છે તો હવે કથાએ સારી રીતે સાંભળીશું અને જોખો ખાતા બંધ થઈશું. પણ મહારાજ એક વાત અમને તમને કહી દઈએ કદાચ કે આ રીતે આ અમને તમારો જે નિશ્ચય થયો છે કે તમે સાક્ષાત ભગવાન પુરુષોત્તમ નારાયણ છો, એ અમારા અન્નદાતા છો, મોક્ષદાતા છો, કલ્યાણદાતા છો, અમારા આ લોકને પરલોકનું સર્વ પ્રકારે સુખ આપનાર તમારા છે, એવો એક નિશ્ચય પાકો થઈ ગયો છે. આ નિશ્ચયમાં કોઈ ફેરફાર થાય નહીં. ગમે એટલા દેશકાળ આવે, ગમે એટલા દુઃખ આવે, ગમે એટલી મુશ્કેલી આવે, કે ગમે તેવું કોઈ વસ્તુ આવીને કે સામેથી કે આ ભગવાન નથી swaminarayan એવું કે એનું માથું ઉડાડી દઈએ, પણ તમારો નિશ્ચય ટળે નહીં. આવી એક દ્રઢ ગાંઠવાળી છે કે હીરની દોરી ને તિલનો ટીપો, હીર હીરનું હીર આવે છે ને હીર, એની ગાંઠ વાળો, એનામાં તેલની ટીપું મૂકીને એ ગાંઠને જો બરોબર કરો તે કંઈ છૂટે નહીં. પછી એ ગાંઠ પડી એ પડી, એ છૂટવા કંઈ સમજ નહીં, બહુ મથીએ તો એ ના થાય. એમ છો મહારાજ કે અમારો નિશ્ચય પાકો ગાંઠ વાળી છે કે તમે સાક્ષાત ભગવાન છો ને અમે તમારા છો. એટલું અમે સમજ્યા છે કે અમે તમના ને તમે અમના, તમે અમારા ભગવાન છો સાક્ષાત અને અમે તમારા સેવકને દાસ છીએ. ભગવાન શ્રીજીમાં કે આટલું સર્વશાસ્ત્રનો સાર છે. શાસ્ત્રો વાંચો, શાસ્ત્રોનું ભણો, અભ્યાસ કરો, બધું જ સત્સંગ કરવાનું કરી કરીને શું છે? ભગવાનનો આશરો. ભગવાન અર્જુને કહ્યું, અરે ભગવાન કૃષ્ણે અર્જુને કહ્યું, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ, તું બધું મૂકી દે, તારા મનથી માન્યું આ છે તે છે, હું કહ્યું એટલું જ કર, મારો આશરો, અને તો તારું બધું કામ સરળ થશે. અને પછી એને અર્જુને એ પ્રમાણે કર્યું. આપણે ગીતાને સાંભળીએ છીએ. એમ શ્રીજી મહારાજ કહે ભગવાનનો આશરો છે એનાથી જ kalyan છે, અને એ આશરોમાં પોલ ન જોઈએ. પછી એ વાત કરીએ ખરા, પણ પાછા બીજે દોરા ધાગામાં ચાલ્યા જઈએ, એ કંઈ આશરો કે કાંઈ નિશ્ચય ના થયો. નિશ્ચય એટલે નિશ્ચય, દેહનો નિશ્ચય છે કે આ હું દેહ છું, મારી નાત છે, મારી જાતિ છે, નિશ્ચય છે. આટલા બધા બેઠા હોય એમાં કોકને પૂછીએ, ચોકસી, જે ચોકસી ઊભા થઈ હાથ જોડી દીધા, ચોકસી આ બધા હતા આટલા કેમ ના બોલ્યા? એને નક્કી છે હું ચોકસી છું, એના નામનો નક્કી થઈ ગયું છે. ઊંઘમાંથી ઉઠાડો હતો પણ એ ચોકસી કે એટલે બધા હો ઊંઘતા હોય પણ ચોકસી જ ઊભા થાય. એમ આપણો નિશ્ચય થયો કે નાતનો, જાતનો, ગામનો બધું.
એમ સ્વામી કહે છે આ લીમડાનું ઝાડ છે એનો નિશ્ચય થયો કે આ લીમડો છે, આંબો તો આંબો, એ નિશ્ચય થયો છે. એમાંથી આપણું કોઈ પણ માણસ ડરાવે તોય આપણે કદાચ બીકના માર્યા કહીએ કે ભાઈ ના લીમડો છે, અરે પેલો કહે છે ના પીપળો છે, તો કહીએ, પણ જીવમાં તો છે કે લીમડો એ લીમડો, આંબો એ આંબો અને પીપળો એ પીપળો, એ નક્કી આપણને થયેલી વસ્તુ છે. એમાં કોઈ આપણને ફેરફાર કરી શકે નહીં. ગમે તે અવસ્થામાં પૂછો તો એ આપણું નામ, આપણું ગામ બધું થઈ ગયું. એમ શ્રીજી મહારાજ કે ભગવાનનો નિશ્ચય પણ એવો જ થવો જોઈએ, એમાં કંઈ ફેરફાર નહીં. ગમે એટલું દુઃખ આવે, ગમે એટલી મુશ્કેલ આવે, કોઈ ડરાવે, કોઈ કહે છે આ તો ખોટું છે, ધતિંગ છે, ભલે ભાઈ ભલે ધતિંગ હોય પણ અમારે સાચું છે. એમ દરબારો કહે છે અમારે મહારાજ આ નિશ્ચય પાકો છે, એમાં ફેરફાર નથી. મારે કહે આમાં જ kalyan છે. તમને જે આ નિશ્ચય થયો છે કે અમે તમના તમે અમના, એ નક્કી છે, એ તમારું kalyan છે, moksha છે. એટલે ભગવાન છે એ પોતે આ પ્રમાણે હવનું kalyan કરવા આવ્યા છે. એને કોઈ નાત જાતનો ભેદ નથી, ઊંચ નીચનો ભેદ નથી, કોઈ બીજું નથી. ગમે તે દેશનો, વેશનો, ધર્મનો, આમનો હોય તો એનું બધાનું kalyan કરવાની વાત છે. એ રીતે ભગવાન આપણું કાર્ય કરીને કરે છે. એટલે મહારાજે જેમ કહ્યું કે દરબારો જેમ અમને તમના, એમ આપણે પણ એક જ વસ્તુ છે કે બીજું લાંબુ સમજીએ કે ના સમજીએ, આ શાસ્ત્રોની વાત અને આધ્યાત્મિક વાત છે, મારે કંઈ મન ડગી જાય. આમ તો આ વ્યવહારની વાતો હોય ને એમાં તો કેટલી વાતો યાદ રહે, કેટલી બધી જાત, આમાં દરરોજ સાંભળીએ તોય પાછું ભૂલી જવાય. આ વાત એવી છે કંઈ બેસીએ દરરોજ પણ પાછું અહીંથી આમ જતીને ઉઠતા તરત નીકળી જાય, કારણ કે આ વસ્તુ મારે કે નવો માર્ગ છે. પેલો અનાદિકાળનો આપણે લાખો જન્મ ધારણ કર્યા, લાખ ચોરાશી, એ બધામાંથી આ વાત મારું આ મા અને બાપ ને ભાઈ ને પૈસા ને ટકા ને લમલા ને બધું બધું એ જ્ઞાનમય પડી ગયું. એટલે એને લઈને એને ગ્રહણ કરતાં કંઈ વાર ના લાગે. પણ આ જ્ઞાન નવું છે. મારે કંઈ વ્યવહારમાં કંઈ નથી ગુણાતીતાનંદ છે કે વ્યવહારમાં તો દરેકને આવડે. વેપારી છોકરો વેપાર કરીને બીજો જે જે ધંધાવાળા હોય એને બેસ થઈ જાય. પણ જ્ઞાન માર્ગ સમજવો એ કઠણ છે. વ્યવહાર માર્ગ તો આવડે પણ જ્ઞાન માર્ગ, આ જ્ઞાન માર્ગ છે એટલે જરા આપણને કઠણ પડે. પણ જો આપણે ખરેખર ભગવાનના ભક્ત થઈએ તો પછી જ્ઞાન માર્ગ પણ કઠણ નથી. ભગવાનની દયા થાય અને બધું જ્ઞાન આપણને આવી જાય. દેહને આત્મા શું છે, પંચ વિષય શું છે, જળ ચૈતન્ય શું છે, આ બધી વસ્તુનો આપણને ખ્યાલ આવી જાય. પણ એ વસ્તુનું સતત આપણે સેવન કર્યા કરીએ, જે કલાક અડધો કલાક તો બધું થઈ જાય. એમ આપણે એટલું જ થવાનું છે કે આપણે ભગવાનના છીએ, ભગવાન આપણા છે એમ સમજીને આ સત્સંગનું કાર્ય, સત્સંગની દ્રઢતા જીવમાં થવી જોઈએ, તો પછી કંઈ વાંધો ના આવે. તો આ રીતે શ્રીજી મહારાજ આપણા kalyan માટે પધાર્યા, ગુણાતીતાનંદ સ્વામી મૂળઅક્ષર સાથે લાયા. એ ભગવાનનું સ્વરૂપ, એ સાક્ષાત ગુણાતીત, એ રૂપ આપણે થઈને એમની ભક્તિ કરી, એ વાત આપણને સમજાઈ. શાસ્ત્રીજી મહારાજે મૂર્તિમાન કર્યો, મૂર્તિ પધરાવી દીધી અને કહ્યું કે આ આપણા મા અને બાપ, એ પ્રમાણે સાચું સ્વરૂપ જે ભગવાનનું છે, સાચા સંતનું સ્વરૂપ છે, એ આપણે દ્રઢ થયેલું છે. અને એ વિશેષ દ્રઢ થાય એને માટે આખો આ સત્સંગ, આ સેવા, ભક્તિ, આવા ઉત્સવો કરીને દ્રઢતાની વાત છે કે એને માટે શું ન થાય, કે ભગવાનને માટે શું ન થાય, એવું આપણે જીવનમાં જે ગયા ત્રીજામાં કહ્યું તેને માટે બધું જ થઈ જાય. એને માટે જે કંઈ કરવું તો થાય, દેહને માટે થાય છે, સંબંધ માટે થાય છે, એમ ભગવાન માટે પણ આપણને થઈ જાય કે મહાત્મ્ય સહિત નિશ્ચય. એ નિશ્ચયની વાત મેં કરી ને દરબારો જે નિશ્ચય પાકો કર્યો એમ આપણો નિશ્ચય પાકો હોય મહાત્મ્ય સહિત કે ભગવાન છે એને kalyan કરવાના છે, એને આશરે બેઠા છે તો આપણું kalyan થવાનું છે, ભલે આપણે ગમે તે છીએ પણ એ આપણને કરી દે છે. મારા કહેવાયા છે એમ કહ્યું છે. એટલે કલ્યાણનું માર્ગ આપણે માટે છે તેવો મહાત્મા સહિત નિશ્ચય કરીને જો આપણે આ કાર્ય છે તો એ ભગવાન આપણા પર રાજી છે. એટલે શાસ્ત્રી મહારાજે કર્યું, યોગીજી મહારાજે આપણને આ વાતની દ્રઢતા વિશેષ કરાવી, સત્સંગની દ્રઢતા નિશ્ચય કરાવી, આજ્ઞા ઉપાસનાની દ્રઢતા કરાવી, સમસુરત ભાવની નિષ્ઠા દ્રઢતા કરાવી. અને આ રીતે એમને દેશ પરદેશ જઈને પણ આખો સત્સંગની વૃદ્ધિ કરી. અને યુવક મંડળ છે, બાળ મંડળ છે, કિશોર મંડળ છે, અત્યારે બધું ઇલોલ કરે છે. મહિલા મંડળ કહો, એ સત્સંગ મંડળ કહો, ગામો ગામ આજે વિસ્તારને પામી ગયા. એમનો સંકલ્પ, એમની આપણને કલ્યાણની જે ભાવના છે એ દરેક વિસ્તારથી રહી. એટલે મૂળ છે કે એમને એવો પાયો નાખ્યો છે શાસ્ત્રી મહારાજને, યોગીજી મહારાજે એવી રીતે કામ કર્યું છે કે આજે દરેકને સ્ફૂર્ણા મળી જાય. સહેજે સહેજે આ વાત સમજાય છે, સહેજે સહેજે આ કાર્ય થાય છે, સેવાઓ થાય છે. કારણ કે એમને આપણા જીવમાં ભગવાન આપ્યા છે, આપણામાં ભગવાનની ભક્તિ આપી છે અને એ ભક્તિભાવ એ આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ. એટલે એ જે કાર્ય કરી ગયા છે એ આપણે માટે મહત્ત્વની વસ્તુ છે. એ કાર્ય આગળ વધતું રહે એ માટે આપણે હંમેશા કથા વાર્તા કીર્તન ભજન કરતા રહીએ. ગાંધીનગરમાં જે હમણાં સ્વામીએ કહ્યું એમ સ્વામી તો પધાર્યા છે અને ખૂબ સિત્તેરની સાલમાં તમને કહ્યું બાબુભાઈ બધે ફેર્યા છે. આખા ગાંધીનગરના એક એક સેક્ટરમાં બધા ભૂંગળા પેલા મોટા છે, દાળ ભાત આપણી થતી રહી સમયમાં એ. એટલે એ બધાએ બતાવ્યું હતું કે અહીંયા ઇલેક્ટ્રિક છે, અહીંયા ભવન થવાનું છે, અહીં રાજભવન થવાનું છે, અહીં વિધાનસભા થવાની છે, અહીંયા આ થવાનું છે. બધે સ્વામી પુષ્પ નાખતા જાય ને બધું સારું થશે. પછી અહીં બેસાડ્યા પેલા વડ નીચે ને અહીં કે હવે મંદિરનું બાબુભાઈ કે આ પ્લોટ લ્યો તમે અને સારું અહીંયા સ્વામી પુષ્પ અહીંયા પણ નાખ્યા, ધૂન કરાવીને કે અહીંયા મોટું મંદિર થશે, સર્વોપરી થશે, લાખો માણસ દર્શન કરશે ને એ થશે. એના સંકલ્પથી આ પૂરું આપણે જોઈએ. એક સંકલ્પ એમનો છે, પુરુષાર્થ આપણો. એના સંકલ્પ વગર, ભગવાનની ઈચ્છા વગર કશું થઈ શકતું નથી. એમની મરજી સિવાય એક પાંદડું પણ સૂકું હાલી શકતું નથી. એ એમની આ ઈચ્છા આટલી બધી જે આ અક્ષરધામની મહત્તા વધી છે, પ્રતિષ્ઠા વધી છે, લોકો લાખો કરોડ માણસ દર્શન આવે છે અને લાભ લે છે, એ પણ એમની ઈચ્છા અને સંકલ્પ છે. અને એની અંદર જે આપણને બધાને સેવા મળી છે એ પણ આપણો મોટો ભાગ છે.
કે આ કાર્ય કરવામાં આપણને સેવા મળી. કોઈને તનને મનને ધનથી દેહથી બીજેથી ત્રીજેથી કથા વાર્તા કીર્તન ભજન આ બધું કરીને જે આપણે સેવા એમને આપી છે એ આપણા ભાગ્ય છે કે આવી આ સેવા આપણને મળી. એમાં બધા હરિભક્તોએ પણ પોતાનું તન મન ધનથી આ રીતે સમર્પણ ભાવના કરી છે. સંતો પણ અહીંયા આગળ આમના જેમ વાત કરી એમ સ્વામી કે પહેલાં આપણું મંડળ નાનું હતું તે સંતો આવતા ગોંડલ ત્યાં અમદાવાદથી અને બધું કાર્ય કરતા, સત્સંગ કરતા, સભાઓ ભરતા, બીજું ત્રીજું ભરતા. એટલે એ રીતે પણ ધીરે ધીરે વધ્યું. કારણ કે સત્સંગ છે કે જેમ જેમ મહિમા સમજાવે એમ સત્સંગ વધતો જાય, એમ સંતોનો પણ એટલો બધો પ્રયત્ન છે. અને ત્યાર પછી આ બધું થયા પછી અત્યારે આ સંતો પણ અહીંયા આગળ રહ્યા છે. આ બધાએ જે કંઈ આમાં પ્રેમથી, ભાવથી, ઉત્સાહથી નાના મોટા ભાઈ ભાઈ જેને સેવા કરી છે એને ભગવાન અનંત ગણું આપશે. અને અંતે આપણને અક્ષરધામનું સુખ મળશે. જો કે ગાંધીનગરને અક્ષરધામ તો બક્ષિસ આપી દીધું છે, એટલે તમારે હવે તો ઘરે બેઠા અક્ષરધામ છે. ક્યાં હતા અક્ષરધામમાં, ક્યાં ગયા હતા અક્ષરધામમાં, કોને મળવા ગયા હતા અક્ષરધામમાં, બધું અક્ષરધામની જ વાત ચાલે છે. એટલે એ તો અક્ષરધામમાં બેઠા છે દેહે કરીને અને જ્ઞાને કરીને પણ અક્ષરધામમાં આપણે બેસી જવાનું છે. એવું સુખ બધાને ભગવાન આપે પ્રાર્થના.